નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ, તાલુકો જિલ્લો અમરેલી અને અમારો મોબાઈલ નંબર છે 99259 05742. ખેડૂત મિત્રો, આજે જે આપણે આ યુટ્યુબની અંદર આપણી ચેનલની અંદર જે માહિતી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, ત્યારે યુટ્યુબ ચેનલ દ્વારા ઘણા બધા ખેડૂત મિત્રોના જ્યારે કોલ આવી રહ્યા છે જે અમારા મોબાઈલ નંબર ઉપર, એટલે જ અમે આ મોબાઈલ નંબર બોલવાનો આગ્રહ રાખતા હોઈએ છીએ અને અમારા વિડીયોની અંદર પણ અમારો જે છે મોબાઈલ નંબર આપેલો હોય છે. તો ક્યાંય ને ક્યાંય અત્યારે જે પૂછપરછ આવી રહી છે એને લગતી માહિતી અમે આપવાનો પ્રયત્ન કરી રહ્યા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, અત્યારે એ જણાવતા આનંદ થાય છે કે યુટ્યુબ ચેનલ દ્વારા જે ઘણા બધા ખેડૂત મિત્રો છે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયોને જે છે લાઇક આપી દેજો અને શેર કરી દેજો, જેથી કરીને આવી જે માહિતી છે એ અન્ય લોકોને પણ મળતી રહે. તો આજની વાત શરૂ કરીએ તો એ વાત છે કે જ્યારે જે આ વરસાદના રાઉન્ડની અંદર, એટલે કે જ્યારે આપણે આ વાત કરી રહ્યા છીએ તારીખ 2/8/2025, ત્યારે જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જ્યારે આ વરસાદનો જે રાઉન્ડ છે જે ખેંચાઈ ગયો છે, એટલે કે વરસાદ પૂરતા પ્રમાણમાં પડ્યો નથી અને જે મગફળી જે આગોતરું વાવેતર કરેલી છે એ અને સમયસર વાવણીમાં જે વાવેતર કરેલી છે એ મગફળી જે છે, જે સિંગના વાવેતર બમ્પર પ્રમાણમાં થયા છે, એને ક્યાંય ને ક્યાંય આપણે પિયત આપવાની જરૂરિયાત પડી છે. અત્યારે 2થી 3 દિવસથી ખેડૂત મિત્રોએ અત્યારે જે છે મગફળીની અંદર પિયત ચાલુ કરી દીધા છે. ત્યારે અમારા સુધી એવી પૂછપરછ આવી રહી હતી કે અત્યારે જે છે પ્રથમ પિયત આપણે આપીએ છીએ, જ્યારે વાયરું ખેંચાણું છે, વરસાદ ખેંચાણો છે, ત્યારે પિયત આપવાની જરૂરિયાત પડી છે. તો અત્યારે નીચેથી એમને પૂરતી ખાતર સ્વરૂપે કેવા કેવા પ્રકારના ખાતરો આપી શકીએ છીએ? તો ખેડૂત મિત્રો, એની વાત કરીએ તો અત્યારે જે છે 50થી 60 દિવસ નજીકની આપણી જે મગફળી છે એનો પાક પહોંચી ચૂક્યો છે, એટલે કે હુયા ઉતરવાની શરૂઆત થઈ ગઈ છે, ફૂલ પુષ્કળ પ્રમાણમાં ઉગડી રહ્યા છે અને જ્યારે ફૂલ પુષ્કળ ફૂલ અને સુયા જે છે મગફળીના ખાસ કરીને પાકની અંદર જ્યારે પુષ્કળ પ્રમાણમાં એનો જે સમય હોય છે એ 50-60 દિવસે ખૂબ સારી એવી શરૂઆત એની થઈ જતી હોય છે અને ત્યારે જ આપણે પિયત આપવાની, જ્યારે વરસાદ ખેંચાણો છે પિયત આપવાની જરૂરિયાત પડી છે, ત્યારે જો પૂરતી ખાતર સ્વરૂપે આપવું હોય તો ક્યાંય ને ક્યાંય આપણે ખેડૂત મિત્રો 20-20-0-13 અથવા તો એમની સાથે અથવા તો અલગથી જે છે એમોનિયમ સલ્ફેટ પણ આપણે આપી શકીએ છીએ. આ જે છે 16 ગુઠાના વીઘા દીઠ આપણે એને છે 10થી 12થી 15 કિલો સુધી જેવો આપણો પાકની અવસ્થા, જેવી આપણી જમીનની તાસીર એ પ્રમાણે આપણે આને આપવું જોઈએ. અને જો આ ખાતરો ન આપવા જોઈએ તો એમની સાથે, એટલે કે 20-20-0-13ની સાથે અથવા તો એમોનિયમ સલ્ફેટની સાથે આપણે જો કાંઈ મિક્સ કરી શકીએ તો એ છે 24-24, જે મહાધનનું 24-24 આવે છે, જેની અંદર 24% નાઇટ્રોજન આવે છે અને 24% ફોસ્ફરસ આવે છે અને એમની સાથે જો 80% સલ્ફર આપણે ભેળવી અને જો આપણે આપી શકીએ તો ખૂબ જ સારા આના રિઝલ્ટો મળતા હોય છે. ક્યાંય ને ક્યાંય જે છે સુયા ઉતરવાની શરૂઆત છે અને ફૂલ ઉઘડવાની શરૂઆત છે ત્યારે જ્યારે સલ્ફર પણ એટલું જ ઉપયોગી હોય છે. અને ખાસ કરીને જ્યારે આ સમય દરમિયાન જે ફોસ્ફરસની જરૂરિયાત રહેતી હોય છે એ 24-24 જે છે એ ખાતરની અંદર એને પૂરતી ખાતરની અંદર જો આપીએ તો આપણે ફોસ્ફરસની સારી એવી ઉણપ છે એ દૂર કરી શકીએ છીએ. અને ફૂટ અને ફ્લાવરિંગ માટે જે છે એ ફોસ્ફરસ જે છે એ ખૂબ જ ઉપયોગી હોય છે. એટલે ફોસ્ફરસવાળો ગ્રેડ જેની અંદર આવતો હોય એ આપવું પણ આપણે આગ્રહ રાખવો જોઈએ. ત્યાર પછી આપણે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે જેને આપણે એસએસપી તરીકે ઓળખીએ છીએ એને પણ 15થી 20 કિલો વીઘા દીઠ જો આપણે અત્યારે આપીએ તો ખૂબ સારા પરિણામો મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, જે આપણે આગળની જે પાયાની અંદર ખાતરો વાપરેલા હોય અથવા તો કેવા કેવા તત્વો દ્વારા તત્વો જે મુખ્ય એનપીકે અથવા તો ગૌણ તત્વો છે જેની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ અને સલ્ફર આવે છે, તો એવા પણ જે આપણે આગળ જે વાપર્યા હોય એનાથી અલગ તત્વો આપવાની આપણે જે પ્રયત્ન કરવો જોઈએ, જેથી કરીને તમામ પ્રકારના જે છે ખાતર જે છે અથવા તો તત્વો જે છે મગફળીને મળી રહે અને સારામાં સારા આપણે એની અંદર આપણે મગફળીના દોડવા પણ બેસાડી શકીએ. અને એની અંદર આપણે જે સલ્ફરની વાત કરી છે તો એના અંદર વજન પણ આપણે સારો એવો લાવી શકીએ. તો આ પૂછપરછ હતી કે ખાતર કેવા પ્રકારના પૂર્તિનું આપવું જોઈએ. પણ ખાસ કરીને વાત એ છે કે આપણે અલગ અલગ તાસીર પ્રમાણે જમીનની તાસીર હોય છે, અલગ અલગ વેરાયટી હોય છે અને વાવેતરનો સમય પણ અલગ અલગ હોવાથી ક્યાંય ને ક્યાંય બધાને અલગ અલગ જરૂરિયાત હોય છે. તો જો કોઈ મિત્રોને પ્રશ્ન હોય તો અમારા આ મોબાઈલ નંબર જે આપેલો છે અને અમારા વિડીયોની અંદર પણ આપણે આ મોબાઈલ નંબર આપેલો હોય છે, અમારી ચેનલની અંદર પણ આ મોબાઈલ નંબર આપેલો છે, એમના ઉપર કોન્ટેક્ટ કરી અથવા તો વોટ્સએપ દ્વારા મેસેજ કરી અને તમે માહિતી મેળવી શકો છો. એ કેવા પ્રકારની અવસ્થાની આપણી સિંગ છે, કઈ વેરાયટી છે અને કેટલા દિવસની છે, આપણે જે વાવેતરનો સમય છે એ ત્યારથી અત્યાર ત્યાં કેટલા દિવસની મગફળી થઈ છે એના ઉપર રહેલો હોય છે. અને જ્યારે અત્યારે પિયત આપવાની જ્યારે આપણે શરૂઆત કરી છે અને જરૂરિયાત પડી છે તો ખાસ ખેડૂત મિત્રો એ જે મગફળીને આપણે પિયત આપશું એટલે ખાતર પણ આપીશું અને પિયત પણ આપીશું એટલે મગફળીનો ગ્રોથ જે છે એ ખૂબ સારો એવો થવાનો છે. તો એને એ આપણું જે ખાતર નાખેલું છે અથવા તો ભેજ આપીને જે તત્વો ખોરાક જે સિંગ આપણી ઉપાડવાની છે, મગફળી જે ઉપાડશે એ માત્ર ને માત્ર એની શક્તિ છે એ ગ્રોથમાં ન વહી જાય એના માટે પણ શું કરવું જોઈએ, એને રોકી રાખવા માટે પણ શું કરવું જોઈએ, જેથી કરીને વધારેમાં વધારે સૂયા ફૂટે અને વધારેમાં વધારે ફૂલ ઉઘડે, એના દ્વારા વધારેમાં વધારે સૂયા બેસે અને વધારેમાં વધારે દોડવા થાય ને એના દ્વારા આપણે જે છે વધારેમાં વધારે ઉત્પાદન લઈ શકીએ. તો ખેડૂત મિત્રો એને અટકાવવાની ખાસ જરૂરિયાત પડશે. જ્યારે આપણે પિયતની જરૂરિયાત પડી છે તો પિયત આપ્યા પછી ગ્રોથ એનો સારામાં સારો લેવાનો જ છે, કારણ કે ભેજનું પ્રમાણ વધશે એટલે સિંગ જે છે અને ખાતર પણ આવશે એટલે સિંગ જે છે ગ્રોથની ગ્રોથમાં એની શક્તિ વધારેમાં વધારે લઈ જશે. તો એ ન થાય તો ખાસ કરીને ખેડૂત મિત્રો એના માટે સિઝન્ટા કંપનીનું કલ્ટ્રાલ, જેની અંદર પેક્લાબુટાઝોલ આવે છે, જે 23% આવે છે. ખેડૂત મિત્રો, 5થી 7 ml જેવી આપણી જરૂરિયાત એ પ્રમાણે આને વાપરવાનું હોય છે. પ્રતિ પંપ 5થી 7 ml નાખી અને એક વીઘા દીઠ 3થી 4 પંપ થાય એવી રીતે જો સ્પ્રે કરવામાં આવે તો ક્યાંય ને ક્યાંય જે ગ્રોથ છે એ અટકી જશે અને એની જે તાકાત છે, એની જે આપણે પ્રક્રિયા છે એ નીચેની તરફ જશે. જેમ કે સૂયાની તરફ જશે, ફૂલ ઉઘડવાની શરૂઆત સારી એવી થઈ જશે જો વાવણીની આ આપણે મગફળી હોય તો, અને સૂયા બેસવાની કે દોડવા બનવાની જો શરૂઆત હશે તો ક્યાંય ને ક્યાંય દોડવા પણ આનીથી મોટા થઈ શકે છે. એટલે જે છે વાનસ્પતિક ગ્રોથ આની અટકાવવો ખૂબ જ જરૂરી હોય છે. જો આ પ્રોડક્ટ ન વાપરવી હોય તો જે છે સુમિટોમો કંપનીનું વિદ્યુત આવે છે, જેની અંદર 40% પેક્લાબુટાઝોલ આવે છે. આને પણ 7થી 8 ml પ્રતિ પંપ જેવી જરૂરિયાત પ્રમાણે રાખી અને જો આપણે આને આપીશું તો ખેડૂત મિત્રો ખાસ આપણે રિઝલ્ટ મેળવી શકીશું. જે આપણે મહેનત કરીએ છીએ, જે આપણે ખર્ચ કરીએ છીએ, એનો પૂરેપૂરો ઉપયોગ આપણને જે ઉત્પાદન શક્તિની અંદર મળે એટલા માટે આ આપણે પાછળથી કરવું ખૂબ જ જરૂરી થઈ જાય છે. તો પિયત આપ્યા પછી આ વસ્તુ કરી દેવી ખૂબ જરૂરી છે. ખેડૂત મિત્રો, હવે વાત છે પ્રોડક્ટની. તો પ્રોડક્ટ અમને અહીંયાથી જેના રિઝલ્ટ મળેલા હોય છે એ અમને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. બાકી પેક્લાબુટાઝોલ જે છે એ તમે કોઈ પણ કંપનીનું જે તમને અનુકૂળ હોય છે, તમને જેના રિઝલ્ટ મળ્યા હોય છે, જે એગ્રોધારકની અંદરથી જેને રિઝલ્ટની માહિતી હોય છે એના દ્વારા લઈ અને તમે કોઈ પણ પેક્લાબુટાઝોલનો સ્પ્રે કરી શકો છો. ત્યાર પછી પ્રોડક્ટની વાત કરીએ ખેડૂત મિત્રો, તે છે બાયરનું ઇગ્ની ટચ. આને પણ 8થી 10 ml પ્રતિ પંપે રાખી અને જો છંટકાવ કરવામાં આવે તો ખાસ રિઝલ્ટો મળે છે. ખૂબ સારા પરિણામ છે. આની અંદરથી ગ્રીનરી પણ આવે છે અને ગ્રોથ પણ ઉપરનો અટકે છે. અને ખેડૂત મિત્રો, જે છે ઇગ્ની ટચ છે એ ખેડૂતો માટે ખૂબ જ જાણીતી પણ પ્રોડક્ટ છે. ત્યાર પછીની વાત છે એ છે આકાશ પેસ્ટિસાઇડનું પેડ્રો. આની અંદર પણ પેક્લોબુટાઝોલ જે 40% આવે છે, 7થી 8 ml, 5થી 8 ml સુધી આપણે આને વાપરી શકીએ છીએ, પણ જેવી જેની જરૂરિયાત છે એને એવો સ્પ્રે લેવો જોઈએ, એટલા પ્રમાણ રાખવું જોઈએ. આની અંદર પણ આપણે જે સુમિટોમોનું વિદ્યુતની વાત કરીએ એની અંદર પણ પેક્લાબુટાઝોલ 40% આવે છે. એવી જ રીતે પેક્લાબુટાઝોલ જે આકાશ કંપનીનું પેડ્રો આવે છે એમાં પણ 40% આવે છે. ખેડૂત મિત્રો, પ્રોડક્ટ ગમે તે હોય, આપણે કન્ટેન્ટની સામે જોઈને, સારી કંપનીનું જોઈને, જેના રિઝલ્ટો લીધેલા હોય અથવા તો મળેલા હોય એની આપણે વાત કરતા હોઈએ છીએ અને એવો સ્પ્રે આપણે કરવો જોઈએ. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આ જે માહિતી છે એ આપવાનો પ્રયત્ન એટલા માટે છે, ફરી એકવાર કહી દઈએ કે જેની પૂછપરછ આવતી હોય છે એનો અમે માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. અને આગળ આપણે કેવા પ્રકારના જો ગ્રોથ ન અટકાડવો હોય અને ફૂલ અને ફ્લાવરિંગ લગાડવું હોય તો કેવી કેવી પ્રોડક્ટો વાપરવી જોઈએ અને ફૂલ અને સૂયાની અવસ્થાએ કેવા પ્રકારના ઉપરથી વોટર સોલ્યુબલ તરીકે ગ્રેડો આપવા જોઈએ અથવા તો પ્રવાહી ખાતરોનો સ્પ્રે લેવો જોઈએ, એની માહિતી લઈ અને આપણે ખૂબ જ નજીકના સમયમાં ફરી વખત તમારી સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.